આ લોકોને મળી હોય ને હાથવતે આવડ નહીં લ્યા. આવો આવો મારી શેલડિયા માંડવાની, હે માયા દેવી આવો. બાબો બાબો. વાહ.
ઢોર ઢોકરે મજા, ખેતીવાડીએ મજા કહું છું, ધંધે પોણીએ ખમા કહું છું ભાઈ, તમારા બાળ ગોપાળે મજા કહું છું. તે કોઈ દાડો હું મેલડી દૂધ બાજરીના દીકરા નહીં ખૂટવા દઉં, આવું મારા મેલડીના ભગવાન કીધું ભાઈ. આજની વેળાએ આજની પળે મારા મેલડીનો ભગવાન મજા કરી રહ્યો છે. લ્યો ભાઈ, વેળાએ મારો ભગવાન એવું કહે છે કે નાયકો હજુ ઓળખોણ રાખજો, હું મેલડી છું. ત્રીજું તો રાજ કરાવો હોય, બીજું તો દુનિયા તો આંકડા ઉગાડા, હું તણખલું એ નહીં ઉગવા દઉં. હું રોમચંદ નાયક નહીં માતા.
જય જય.
ભાઈ હાચવીને હેડજો.
હા મળી ચેલ લમડો રાખતા રહેજો.
અન મારા ભગવાનના મારા દેવના થઈને રહેજો. મારો ભગવાન એવું કહે છે, પોણીથી પાતળા થઈ જાજો, આજનો દાડી જવથી ઝેણા થાજો. મહેમાન તો આપવાનો વેરી આવો ને વાલેશ્રી આવો ભાઈ. મારા ઓશબે દરેકની જે કહેવાની છે, કોઈને જોઈને મોઢું બગાડો છો નહીં. આવું મારા મેલડીના ભગવાન કહી રહ્યા છે. લ્યો ભાઈ, દરેકની જે કહું છું.
મામા આમાં આપણા ભટારમાં ચેતનભાઈ, ચેતનભાઈ નું સ્વાગત કરો. ચલો ચેતનભાઈ બેસી જાઓ, પછી અમારા હાર્દિકભાઈ નું સ્વાગત કરી પછી મહેમાનો ચાલુ થઈ જાય.
બેજો બેજો, લમણા વાર્યાવાના ચોલ્લા કરો. અમારી મેલડી હા માના હવા હવા મણના મારા મેલડી માના હવા હવા મણના તાવા, મારા મેલડી માના તાવા. માં તો ઝાકા બંજાળાનો રાજા, માં તો ઝાકા બંજાળાનો રાજા. માં તો લાલવા દીડાને માર્યો, માં તો ભૂલવા દીડાને માર્યો. માના લીલોડા મોઢવા વાલા, કઈના લીલોડા મોઢવા વાલા. માના મોટિયા બોકડા વાલા, કઈના મોટિયા બોકડા વાલા. મારી મેલડી જેવી માતા હોય તો ઘડી બે ઘડી મોડવે આવો. પંચ બોલાવ, પંચના પ્રભુ બોલાવ, આવજે આવજે.
મારી લાડવાઈ મેલડી આવો. આ મારું રેધમ, હા, આ ભાણા સાઉન્ડ. દાડે ચિરાગ ભુવા વળતા કરેલા હતા. દાડે મારી મેલડી જબરી જોરાવર બખ્તર પહેર્યો. એ દાડે વળતે વળતે ઓ મેલડી ના મળું તો વેરા કવેરા મેલડી મેલડી કે નોમ નો રાખો તો મારું નો માતા નહીં. હા.